ભારતીય તટરક્ષક તમને બોલાવે છે. દરિયામાં તુફાન.
ગુજરાતમાં ફરી મેઘતાંડવ સર્જાયું છે. Divya Bhaskar આપને સોમવારે પડેલા એકથી તેર ઇંચ વરસાદના તેર દ્રશ્યો બતાવે છે. બાર ઇંચ વરસાદથી વડોદરા ફરી પાણીમાં ગરક થઈ ગયું છે. શહેરમાં હોડીઓ ફરતી થઈ ગઈ છે. વિશ્વામિત્રી ગાંડી તૂર થતા ફરી પૂરનો ખતરો ટોળાયો છે અને સતર્કતાના ભાગરૂપે પચીસોથી વધુ લોકોનું સ્થળાંતર કરાયું છે. અતિ ભારે વરસાદથી જરોદનું પાંચ દેવલા ગામ રીતસરનું ડૂબી ગયું. અહીં રોડ પર છાતીસમા પાણી ભરાઈ ગયા છે, જેને પગલે ત્રીસ કુટુંબોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. છોટાઉદેપુરના શિહોજ ભારજ નદી પરના બ્રિજના બે કટકા થઈ ગયા. સુખી ડેમનું પાણી છોડાતા પુલના ફાડિયા થઈ ગયા છે. આ તરફ સમલવાંટની કોતરોમાં ઘોડાપૂરથી મૈયતમાં ગયેલા લોકોએ ધસમસતા પ્રવાહમાં જીવના જોખમે કોતર પસાર કરી. ભારે વરસાદથી લુણાવાડા દાહોદ સ્ટેટ હાઈવે બંધ થઈ ગયો. ચિંબોટા નદી ગાંડી તૂર થતા સંતરામપુર પાસે હાઈવે પાણીમાં ગરકાવ થઈ ગયો. ગોધરામાં પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. ખાડી ફળિયા વિસ્તારમાં ઝાડ પડી ગયું, જ્યારે ચિત્રા ખાડીમાં ઘરોમાં પાણી ઘૂસી જતા ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. શહેરના ભૂરખલમાં દિવાલ ધરાશાયી થતા ગાયનું મોત થયું અને બે પશુ ઈજાગ્રસ્ત થયા. ડાંગમાં અતિ ભારે વરસાદને પગલે અંબિકા નદીમાં ઘોડાપૂર છે. આ સ્થિતિમાં મધર ઇન્ડિયા ડેમ ઓવરફ્લો થતા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તાપીના ડોલવણમાં પૂર્ણા નદીમાં પૂરને કારણે આંબાપાડી ઇકો ટુરિઝમ બંધ કરી દેવામાં આવ્યું. જળ સપાટી વધતા કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. સરેરાશ છ ઇંચ વરસાદમાં અમદાવાદ જળબંબાકાર થઈ ગયું. શહેરના રસ્તાઓ અને સોસાયટીઓમાં ગોઠણથી કેડસમા પાણી ભરાયા. પાણીમાં અંડરપાસ બંધ થઈ જતા વાહન ચાલકો અટવાઈ ગયા હતા. સાણંદના દોદર ગામે દિવાલ પડતા યુવકનું મોત થયું. અઠ્યાવીસ વર્ષીય યુવક સૂતો હતો ત્યારે અચાનક દિવાલ પડી. આ દુર્ઘટનાથી પરિવાર શોકમગ્ન બન્યો છે. કડી પંથકમાં બે દિવસમાં દસ ઇંચ વરસાદથી વરખડિયા અને દુધઈ ગામ બેટમાં ફેરવાયું છે. પચાસથી વધુ ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોની હાલત કફોડી બની ગઈ છે. હિંમતનગરના કાટવાડ કોઝવે પર કાર પાણીમાં ફસાઈ ગઈ. અડધો કલાકની જહેમત બાદ ફાયરની ટીમે બે વ્યક્તિઓનું સલામત રેસ્ક્યુ કર્યું. ગોંડલ પંથકમાં બે દિવસમાં બાર ઇંચ વરસાદ ખાબકતા મોવિયાના જૂના ઝાંપા પાસેનો રાજાશાહી વખતનો પુલ ધરાશાયી થઈ ગયો, તો પેલેસ રોડ પર બાઇક પર વૃક્ષ પડતા પેલેસની ગ્રીલને નુકસાન થયું છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.